તો સ્માર્ટ મીટરના વિરોધ વચ્ચે PGVCLના પ્રોજેક્ટ ઇજનેરનું નિવેદન સામે આવ્યું છે. PGVCLના સુડતાલીસ લાખ કરતાં વધુ ગ્રાહકો છે. પ્રોજેક્ટ ઇજનેરનું આ કહેવું, પ્રથમ ફેઝમાં ત્રેવીસ લાખ મીટર બદલવામાં આવશે. માત્ર દસ હજાર સ્માર્ટ પ્રીપેડ ડિજિટલ મીટર લગાવાયા છે. મોબાઈલ એપથી રિચાર્જ કરી શકાશે, આ પ્રોજેક્ટ ઇજનેરનું કહેવું છે. જૂના મીટરની સિક્યુરિટી ડિપોઝિટ સ્માર્ટ મીટરમાં પરત મળશે.
પહેલાં અમારા મીટર રીડરો બિલ કરવા માટે સ્થળ ઉપર જતા હતા અને પોસ્ટપેડમાં બિલ બનતું હતું. હવે અને એ બિલ ભરવા માટે આપણે લાઇનમાં ઊભું રહેવું પડતું. બે મહિના પછી આપણને ખબર પડતી કે ભાઈ બિલ આટલા રૂપિયાનું આવ્યું છે. પણ અહીંયા પ્રીપેડ મોડની અંદર કન્ઝ્યુમરને રોજે રોજનું પોતાનું કન્ઝપ્શન કેટલું થયું છે ખ્યાલ આવે છે અને એમના રૂપિયા એમાં કેટલા એમાઉન્ટ ડિડક્શન થાય છે એ પણ એમને મેસેજના રૂપમાં આવે છે. બિલ ભરવા માટે એમને કોઈ પણ જગ્યાએ લાઇનમાં ઊભું રહેવાનું રહેતું નથી. અલગ અલગ રિચાર્જના ઓપ્શન્સ છે, જે અગાઉ જે આપણે કસ્ટમાઇઝ કરેલા જેટલા ઓપ્શન્સ હતા, એટલે કે આપણે બિલ કલેક્શન સેન્ટર ઉપર જવું, ત્યાં બિલ ભરવું, એ બધા ઓપ્શન્સ ચાલુ છે. મોબાઈલ એપની અંદર પણ તમે રિચાર્જ કરાવી શકો છો. કદાચ તમારે ત્યાં સ્માર્ટફોન ન હોય તો બાજુના કોઈ પણ મિત્રને સ્માર્ટફોનમાં એમાંથી પણ તમે રિચાર્જ કરાવી શકો છો. મને કહેતા આનંદ થાય છે કે જે સિક્યુરિટી ડિપોઝિટ જે પોસ્ટપેડમાં આપણે લીધી હતી એ અમે ડે વન જ્યારે પ્રીપેડ કરીએ છીએ ત્યારે સિક્યુરિટી ડિપોઝિટ એમને રિફંડ આપીએ છીએ, બરાબર? એટલે સપોઝ કે એક હજાર રૂપિયા નાનો કન્ઝ્યુમર હોય, મોટો કન્ઝ્યુમર હોય તો છ હજાર રૂપિયા સિક્યુરિટી ડિપોઝિટ છે. એ જ્યારે પોસ્ટપેડ ટુ પ્રીપેડમાં કન્વર્ટ થાય છે ત્યારે એમનામાં રિફંડ જતી રહે છે. અને આજે અમે લગભગ સાઠ લાખ રૂપિયા જેટલી સિક્યુરિટી ડિપોઝિટ રિફંડ કરી ચૂક્યા છીએ, બરાબર છે? તો આ પ્રીપેડ મીટરનો એક ખાસ બેનિફિટ છે. જો બધાના અલગ અલગ પ્રતિભાવ હોઈ શકે છે અને અમુક પ્રતિભાવો જ્યારે મિસકોમ્યુનિકેશન થતું હોય છે એમના હોય છે કે કોઈ એક જગ્યાએ એક રૂમર ફેલાણી, એ રૂમરને આપણને સાયકોલોજીકલી એવું લાગે કે ભાઈ મારા એરિયામાં પણ આવું થશે, પણ એવું નથી. અહીંયા એઝ સચ અમારે જ્યાં સુધી અમે પણ ફીડબેક લેતા હોય છે, નાના મોટા પ્રશ્ન હોય છે, પણ અત્યારે કોઈ એવો પ્રશ્ન જે આપણે બીજી કંપનીઓ બીજા એરિયામાં જોવા મળે છે એવો આ એરિયામાં નથી. અને અમારે જે અત્યારે ઇન્સ્ટોલેશન છે એ વ્યવસ્થિત રીતે ચાલે છે, કન્ઝ્યુમરો રાજી છે. એના વિડીયો પણ અમારી પાસે આવેલા છે કે એમને બધું સમજાવવામાં આવે છે અને એ લોકો એગ્રી છે કે ભાઈ અમારે ત્યાં લગાવો. ઇવન welcome કરે છે એ લોકો કે આવો અને તમે લગાડો.